સુરતમાં પણ વાહન ચાલકોને લઈ અને RTO અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. RTO અધિકારીએ કહ્યું કે RTO દ્વારા સ્કૂલ વાન અને રિક્ષાને પરમિશન અપાઈ રહી છે. સુરત RTO દ્વારા છસો વાનને ટેક્સીની પરમિટ અપાઈ. એક જ દિવસમાં પરમિશન આપી દેવામાં આવે છે. સ્કૂલ વેકેશન ખુલે તે પહેલા પણ બે મિટિંગ બોલાવી હતી. સુરત શહેરમાં સિત્તેર ટકા વાહન ચાલકો પ્રાઇવેટ તરીકે ચલાવે છે.
અ, સૌપ્રથમ આપને જણાવો કે અમે RTO તંત્ર, શાળા સંચાલકો અને વાહન માલિકો સાથે આ મહિનાની શરૂઆતમાં જ અમે આ બાબતે જાગૃત હતા અને એ બાબતની સેફ્ટી રૂલ્સ જે છે એની એ લોકોને જાણકારી પણ આપવામાં આવી અને શાળા સંચાલકોના માધ્યમે વાલીઓ સુધી પણ આ મેસેજ કન્વે થાય એ માટેની અમારી ઝુંબેશ રહી હતી. અને આ થકી જે વાહન માલિકો છે કે જે આની સાથે સંકળાયેલા છે ટ્રાન્સપોર્ટેશન સાથે, એ લોકો એની પરમિટ છે, એનું વાહનોનું જે કન્વર્ઝન કરવાનું છે, બધું કાર્યવાહી પૂર્ણ કરાવે એ માટે અમે સતત એમની કામગીરી સાથે સંકળાયેલા છીએ અને એ કામગીરી સતત અહીંથી રોજે રોજ પૂર્ણ કરી દેવામાં આવે છે. અત્યાર સુધીમાં લગભગ છસોથી વધારે વાહનો આ રીતે ટેક્સીમાં કન્વર્ટ થઈ ચૂક્યા છે અને બીજા રોજે રોજ આવે છે એ બધાને સત્વરે અમે કામગીરી પૂર્ણ કરી આપીએ છીએ.